નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. કોવિડ વેક્સિન કોવિશિલ્ડ અને વેક્સેરિયાની આડઅસરોની માહિતી પ્રકાશમાં આવતા લોકોમાં ચિંતા વધી છે. આવી સ્થિતિમાં neuro and spine surgeon doctor વિકાસે મહત્વની માહિતી આપી છે. ડોક્ટરે કહ્યું છે કે વધારે ગભરાશો નહીં, રસીકરણના થોડા દિવસોમાં જ આડઅસર થવાની શક્યતા વધી જાય છે. જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ આ શક્યતા ઘટતી જાય છે. એવું જરૂરી નથી કે રસી લેનાર દરેક વ્યક્તિને આ સમસ્યા હોય. લાંબા સમયથી રૂપાલા સામે ચાલતા વિવાદનો અંત આવ્યો છે. મતદાન પહેલા ક્ષત્રિયોએ આંદોલનની તલવાર મ્યાનમાં મૂકી દીધી છે. ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંસ્થા સંકલન સમિતિના મુખ્ય સંકલનકર્તા રમજુબા જાડેજાએ સોશિયલ મીડિયામાં મોટી જાહેરાત કરી છે. તેમણે ભાજપની કોઈપણ સભામાં હોબાળો કે વિરોધ ન કરવાની અપીલ કરી છે. પીએમ મોદી ગુજરાતમાં આવી જાહેર સભા યોજે તે પહેલા ભાજપ અને રૂપાલા સામે ક્ષત્રિયોએ શાંતિનો માર્ગ અપનાવ્યો છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે આજે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરવામાં આવી છે. ટીમમાં આ વખતે ચાર ગુજરાતીઓને પણ સ્થાન મળ્યું છે, જેમાં ખાસ કરીને હાર્દિક પંડ્યા, જસપ્રીત બુમરાહ, રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલનો સમાવેશ થાય છે. આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં વાઇસ કેપ્ટન તરીકે હાર્દિક પંડ્યાના નામની વરણી થઈ છે. સુરતમાં બ્લાસ્ટ બાદ આગ લાગવાની એક ઘટના સામે આવી છે. સુરતના ઓલપાડના સરસમાં એક મિલમાં ભીષણ આગ લાગી હતી. ઓઇલના ડ્રમમાં બ્લાસ્ટ થતાં આખી મિલ આગની લપેટમાં આવી ગઈ હતી અને દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા ફેલાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગને કારણે નાસભાગ મચી જવા પામી હતી. જોકે જાનહાનિના કોઈ જ સમાચાર નથી. અનંતનાગ રાજૌરી લોકસભા સીટ પર મતદાનની તારીખ બદલવામાં આવી છે. ચૂંટણી પંચે સાતમી મેથી પચીસમી મે સુધી મતદાનની તારીખમાં સુધારો કર્યો છે. આપને જણાવી દઈએ કે આ સીટ પર છઠ્ઠા તબક્કામાં મતદાન થવાનું છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી આપવામાં આવી છે. આગાહી મુજબ રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઉકળાટભર્યું વાતાવરણ રહેશે, જ્યારે કે આગામી ત્રણ દિવસોમાં પોરબંદર અને ભાવનગર જિલ્લામાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. દીવમાં હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે અને કાળઝાળ ગરમીને લઈને લોકોએ કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ હિદાયત આપવામાં આવી છે. કાશ્મીરમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. કુપવાડા અને હંદવાડાના મેદાની વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ ભૂસ્ખલન પણ થયું છે, જેના કારણે અનેક મકાનો અને રસ્તાઓને નુકસાન થયું છે. વરસાદ વચ્ચે કુપવાડા, બારામુલ્લા, ગુરેઝ અને ગુલમર્ગમાં હિમવર્ષાથી લોકોની મુશ્કેલીઓ વધી છે. આવી સ્થિતિમાં વહીવટીતંત્રે સાવચેતીના પગલાં તરીકે તમામ શાળા અને કોલેજીસ બંધ કરી દીધી છે.
ઇઝરાયેલના હુમલામાં ચાળીસ પેલેસ્ટિયન્સના મોત થયા છે. વીસથી વધુ લોકો દક્ષિણ ગાઝાના રફાહમાં માર્યા ગયા છે. આ હુમલો ત્યારે થયો જ્યારે હમાસના નેતાઓ કેરોમાં નવી યુદ્ધ વિરામ વાટાઘાટો કરી રહ્યા હતા. આ હુમલા બાદ વિદેશી નેતાઓએ ઇઝરાયેલને હુમલો ન કરવાની અપીલ કરી છે. તે જ સમયે અમેરિકી વિદેશ મંત્રી એન્ટની બ્લિન્કને હમાસને ગાઝામાં યુદ્ધ વિરામ અને ઇઝરાયેલના બંધકોને મુક્ત કરવાની વિનંતી કરી છે. મણિપુર આઉટર લોકસભા સીટના છ પોલિંગ બૂથ પર આજે ફરીથી મતદાન થઈ રહ્યું છે. છવ્વીસમી એપ્રિલે બીજા તબક્કા દરમિયાન અહીં હિંસા થઈ હતી અને ઈવીએમ અને વીવીપેટ તોડી નાખવામાં આવ્યા હતા, જેના કારણે ચૂંટણી પંચે આ મતદાન મથકો પર યોજાયેલી ચૂંટણીને રદબાતલ જાહેર કરી હતી. ત્રીસમી એપ્રિલે ચૂંટણી પંચે આ છ બૂથ પર ફરીથી ચૂંટણી કરવાનો આદેશ આપ્યો હતો. એસ્ટ્રાઝેનેકા કોવિડની રસીથી આડઅસરનું જોખમ હોઈ શકે છે. એસ્ટ્રાઝેનેકા કંપનીએ એક કેસની સુનાવણી દરમિયાન યુનાઇટેડ કિંગડમ હાઈકોર્ટમાં વાત સ્વીકારી છે. કંપનીએ સ્વીકાર્યું છે કે કોવિડ નાઇન્ટીનની રસી ટીટીએસ જેવી ખતરનાક આડઅસર પેદા કરી શકે છે. ટીટીએસ મગજના સ્ટ્રોક અને કાર્ડિયાક અરેસ્ટનું જોખમ વધારે છે. આપને જણાવી દઈએ કે એસ્ટ્રાઝેનેકા વેક્સિન ઘણા દેશોમાં કોવિશિલ્ડ અને વેક્સઝેવરિયા નામથી વેચાતી હતી. કોવિડ નાઇન્ટીનની વેક્સિનથી ગંભીર સાઇડ ઇફેક્ટ થતી હોવાનું બ્રિટિશ ફાર્મા કંપનીએ સ્વીકારતા લોકોમાં ભય ફેલાયો છે. ભારતમાં કોવિશિલ્ડ મામલે કોંગ્રેસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પર નિશાન સાધ્યું છે. મીડિયા સમક્ષ પવન ખેરાએ કટાક્ષ કરતા કહ્યું કે જેના પર મોદીજીનો ફોટો લાગેલ હતો એ જ વેક્સિનથી લોકોને હાર્ટ એટેક આવે છે. આ કંપનીએ ભાજપને બાવન કરોડ આપ્યા હતા. તેમણે આ ઉપરાંત એવું કહ્યું હતું કે મોદીજી આવે તો એમને પૂછજો કે જેના પર તમારો ફોટો હતો તે વેક્સિનથી હાર્ટ એટેક કેમ આવે છે. એક ધમકીભર્યો ઈમેલ વારાણસી એરપોર્ટના ડાયરેક્ટર પુનીત ગુપ્તાને મોકલાયો છે, જેમાં દેશના ત્રીસ એરપોર્ટ પર બોમ્બ લગાવ્યા હોવાની અને એક જ બટન દબાવી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ધમકી બાદ દેશના એરપોર્ટ પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. સીઆઈએસએફ કમાન્ડન્ટ અજય કુમારે કહ્યું છે કે એરપોર્ટના ઓફિશિયલ મેઇલ અકાઉન્ટ પર આવેલ મેલ કોઈક પાગલે કર્યો છે. જો કે એરપોર્ટની તમામ સુરક્ષા કડક કરવામાં આવી છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.